અત્યાર થયા ક્યાં છે ને, આન કરતા ત્યાં ના આલ્યા હોત તો સારું. પણ આજે પરમાત્મા જે પ્રેરણા કરી રહ્યું છે અને એના માધ્યમથી અમે જે કંઈ ચાલી રહ્યા છીએ અને ખોટું નહીં કરતા હોય તો પરમાત્મા હાલવા દેશે. બાકી જેદી મેં ખોટું કરવાનો ઈરાદો આવ્યો ને તેથી આ ઠાકરને કીધેલું છે કે મારા કારણે તારું નામ ખરાબ થાય એની કરતા એની એક ક્ષણે આપણું અહીંયા આગળ પૂર્ણ વિરામ કરી દેજે, જેથી કરીને તારું નામ ખરાબ ના થાય. બીજું કે જે કોઈ આયા છો, આજ અહીં ઘણા એવા બેઠા છે કે મારું મન એવું કહે છે કે છેલ્લા ત્રણ મહિનેથી આવું આવું કરતા હતા અને આજ આવવાનો મોકો મળ્યો છે. છે કે નહીં? ખાલી ચાર જણા હાથ ઊંચા કરી દો એટલે બધા આવી ગયા છે ને? બોલો કે પરમાત્મા તમે અહીં આવી ગયા, તમે આયા નથી, એની મરજી ને એની અરજી પાકી હે ને તારે તમે અહીં આયા છો. પણ થોડીક જાગૃતતા લાવવાની, બીજા અંધશ્રદ્ધા ફેલાવવાની, હું સારું કામ કરું છું એ નથી. તમને બે હાથમાં બે વસ્તુ છે, તમારે કઈ સ્વીકારવી એ તમારા હાથમાં છે. બધે હું તો કહું એક એક વાર આંટો મારવો જ મારી આવવાનો. ક્યાં આપણા જીવને જે જગ્યામાં પગે લાગો અને આપણા રૂવાડા બેઠા થઈ જાય ને આપણા મનને શાંતિ થાય તો અહીંયા પરમાત્મા છે. આ એનો દાખલો છે ભાઈ. તમને એમ થાય કે હાલો હવે નીકળી જવી, અહીંયા એ જ છે. હું બીજા હારે હરખામણી નથી કરતો, પણ જે કઈ દેવસ્થાને જ્યાં છો તો એની આજુબાજુમાં કોઈ ફેરિયા બેઠા હશે, કોઈ એ મંદિરને લક્ષી વસ્તુ વેચાતી હશે. આ બસો મીટર રેન્જમાં તમને કોઈ ફૂલવાળો બેઠો હોય તો બતાવો. છે? છેલ્લે કઈ ના હોય તો વાટકો લઈને માગવા વાળા તો બેઠા હોય, એવો કોઈ એક ભટકાઈ બતાવો. તો અમારો ઉદ્દેશ્ય શું હોય છે? અને શું અહીં કોઈ નહીં આયા હોય ભાઈ? હો, આ જગ્યામાંથી હજુ લગીનમાં કોઈનું પાકીટ કપાણું નથી. કારણ કે જો કદાચ કોકનું પાકીટ કાપી જાય ને, મારો ઠાકર એવું બોલે છે કે જો ઘરે પોકે એની પછી તો કદાચ ત્રણ ઘણા મૂકે તો જતો હું ના કરું ભાઈ. અસંખ્ય માણસો રોજ હું હશે, રોજ બસો પાંચસો માણસ અહીં અહીં હોતું હોય, તો હજુ લગીનમાં કોઈને ઝેરી જીવડું કોઈને કરડ્યું નથી ભાઈ. તો બીજું શું કહો?
પરમાત્મા ઘરનું છેલ્લું પેપર ચાલતું હોય અને કદાચ પરમાત્મા છેલ્લી કસોટી કરવા બેઠો હોય અને એક પ્રયાસ છેલ્લો કર્યો ને એમાંથી કદાચ બે પેઢી રાજ કરે એવા લેખ લખાવાના હોય તો હું કામ નબળી વાતો કરી હોય ભાઈ? કોઈને આગળ રોઈ જવાથી કોઈ નાખી જશે? કોઈના લીધેલા કોઈ જતા કરશે? તો હું કામ ભટકો છો? કર્મ કરવા જાઓ, જે કઈ બસો પાંચસો નો નોકરી ધંધો મળે કે પરમાત્માને કોક મારા દીકરા મોટા કરી શકું, મારી દીકરીઓ મોટી કરી શકું, એટલું બાવડે બળ આપ અને એના સંસ્કાર આપજે ને કાલે એ ભણી ગણીને કંઈક મોટા બનશે. એટલે રાત ગમે એટલી મોટી હોય હવાર પડ્યા વિના રહેતું નથી ભલામણ. બસ આપણને વિશ્વાસ નથી. દાણા જોરાય શું થશે? શું થાય? કોઈ તમારા દુઃખમાં ભાગ કરી લેશે? કોઈ બતાવો કોઈના દુઃખમાં ભાગ કર્યો હોય. આ તમારા ઘરે પાંચ પચીસ લાખ રૂપિયા પડ્યા હોય તો એમ માગસુદ આપી દેશો? તો તમે કોણ બાપુ આવા જ નીકળ્યા. તો અહીં તમે હવારથી હાથ લગીને માગવા આવો એ ના કંટાળે કે કોક દીક તો દર્શન કરવા આવો, રોજ હું માગવા આવો છો? કે કે ના કે? પણ આ સૃષ્ટિની સર્જન કરવા વાળો પરમાત્મા છે અને આપણે બધા એ પરમાત્માના બગીચાના ફૂલ છે. કોઈ દાડો જો આપણો વિશ્વાસ મજબૂત હોય તો એ બગીચાનું ફૂલ પરમાત્મા કરમાવા દે ખરો? પણ આપણે ભગવાનને મૂકી મારી જવાના પગ ચાલવા દોડો, શું થઈ છે? એટલે આ ક્યારેય ના કરો. તમારા હૃદયમાં ભાવ હોય.